પરમાત્મા છે. હે માતાજીના બીજ મંત્ર દેવી ભાગવતની અંદર કીધું, એમ બોલો એટલે સરસ્વતી, ક્લીમ બોલો એટલે મહાકાળી, એમ હ્રીમ ક્લીમ હિમ બોલો એટલે મહાલક્ષ્મી સ્વરૂપા છે. એ ત્રિગુણાત્મિકા, એ મહાશક્તિથી આ પૃથ્વી ચાલે છે. આ પૃથ્વી પરના ત્રણ દેવતા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો બ્રહ્માએ પૃથ્વીનું સર્જન કર્યું, ભગવાન નારાયણ આ પૃથ્વીના પાલક પિતા અને ભગવાન શિવ, ભગવાન રુદ્ર આ પૃથ્વીના સંહારક દેવ છે. આ પૃથ્વીનો જ્યારે જ્યારે સંહાર થાય ને ત્યારે ભગવાન મહાદેવ આ પૃથ્વીનો સંહાર કરે છે. તો ભગવાન બ્રહ્માજીએ ઓમ નાદની ઉત્પત્તિ કરી, ઓમની તપશ્ચર્યા કરી એટલે ભગવાનને શક્તિની પ્રાપ્તિ થઈ અને શક્તિ દ્વારા બ્રહ્માજીએ આ પૃથ્વીની રચના કરી છે. આ પૃથ્વી કેવી છે? તો કે ગોળ, દડાની જેવી, કંદુની જેવી, એક જગ્યાએ સ્થિર નથી રહેતી. પેલો બોલ દડો આવે ને, એને તમે અહીં મૂકજો, હે, એ દડ દડ જ કરશે. કેમ? સ્થિર ન રહી શકે. એમ કે પૃથ્વીની સ્થાપના તો કરવી ને, પૃથ્વીને આપણે રાખવી તો ખરી ને, પછી એની રચના થાય ને. એટલે બ્રહ્માજીએ પાછા નારાયણને યાદ કર્યા છે કે હે ભગવાન, પૃથ્વીની રચના તો કરી, પરંતુ આ પૃથ્વીને રાખવી ક્યાં? એની માટે કોઈ યોગ્ય સ્થાન તો જોઈએ ને.